કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil ની મોટી જાહેરાત. બોર બનાવવા માટે અપાશે નેવું ટકા સબસિડી. સીએમ ભૂપેન્દ્ર પટેલે અગાઉ પણ જાહેરાત કરી હતી. દસ ટકા ખેડૂતો અને નેવું ટકા રકમ સરકાર આપશે. CR Patil સુરતમાં રેન વોટર હાર્વેસ્ટિંગ કાર્યક્રમમાં બોલ્યા હતા. જોકે વર્ચ્યુઅલી હાજરીમાં પીએમ મોદીએ કહ્યું, ચોવીસ હજાર સૂચનો મળ્યા. જેટલા પણ સૂચનો મળ્યા છે તેના પર કામ ચાલુ કરી દેવાયું છે. નવા બોરથી પાણીનો સંગ્રહ થશે અને મોટો ફાયદો થશે.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ આ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે ખેડૂતોના જે બોર બંધ થયા છે એના માટે દસ નેવું ટકાની સ્કીમ જાહેર કરી છે. ખેડૂતોના દસ ટકા અને સરકારના નેવું ટકાની આ સ્કીમમાં પણ ઘણા લોકો લાભ લઈ રહ્યા છે. તે દ્વારા પણ ખેતરમાં પાણી ઉતારવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હાલમાં જ ઉત્તર ગુજરાતમાં એક ખેડૂતે નવ જેટલા બોર કર્યા હતા જ્યાં પાણી નહોતું મળ્યું. આ રેન વોટર હાર્વેસ્ટિંગને કારણે આજે એમના નવે નવ બોરમાં પાણી આવી ગયું છે. તો આનો એટલો મોટો ફાયદો થયો છે. આ નેચરલ બધા જ જે પાણી છે એ નેચરલ આપણે જમીનમાં ઉતારી શકે છે અને એના કારણે એ જ્યારે જોઈએ ત્યારે આપણે પાણી ખૂબ સસ્તા ભાવે પાછું પણ લઈ શકીએ છીએ.